ગુજરાતમાં હાલ પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ જેવા કાર્યક્રમો ચાલી રહ્યા છે પણ એની જ સામે સરકાર કદાચ સરકારી શાળાઓમાં વરવી વાસ્તવિકતા જે અત્યારે હાલ દેખાઈ રહી છે કે એક જ શાળાની અંદર ફક્ત એક જ શિક્ષક હોય છે જે ભણાવતા હોય છે એ કદાચ જોતું ન હોય એવું લાગી રહ્યું છે અને આજ દરેક વાતને લઈને હવે ચૈતર વસાવા મેદાને આવ્યા છે શું છે સમગ્ર વિષય જોઈશું આજના વિડીયોમાં નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય સરકાર પ્રવેશોત્સવ કરાવી રહી છે પરંતુ ગુજરાતની હજારો એવી શાળાઓ છે કે જે એક શિક્ષકને આધારે ચાલે છે ગુજરાતમાં જેટલી જેટલી શાળાઓમાં બાળકોને બેસવા માટે ઓડા નથી જિલ્લામાં શાળાઓ ફક્ત એક જ શિક્ષકથી ચાલી રહી છે અને સો જેટલી શાળાઓમાં વિદ્યાર્થીઓને બેસવા માટે ક્લાસરૂમ નથી એ જ દરેક વાતને લઈને હવે ચૈતર વસાવા મેદાને આવ્યા છે અને ખાસ કરીને તેમને ઘણા બધા સવાલો છે જે સરકારને પૂછ્યા છે અને એક મહત્વનો સવાલ એ પણ પૂછવામાં આવ્યો છે કે શું

બાલવાટિકા અને આંગણવાડીના બાળકોને શાળા પ્રવેશો કરાવી આવ્યા છે સરકારના કેમ કે આજે પણ મારા મત વિસ્તારની હું વાત કરું નર્મદા જિલ્લામાં સો જેટલી શાળાઓ એક શિક્ષકથી ચાલે છે સો જેટલી શાળાઓમાં વિદ્યાર્થીઓને બેસવા માટેના ક્લાસરૂમ નથી આજે ગુજરાતમાં સોળસો જેટલી શાળાઓ એક શિક્ષકથી ચાલે છે એક શિક્ષક તમામ વર્ગના બાળકોને ભણાવે છે સાથે સરકારી કામો પણ કરે છે ચૌદસો ને છપ્પન જેટલી શાળાઓમાં બાળકોને બેસવા માટેના ઓરડાઓ નથી ક્યાં કે ભાડાના મકાનમાં ભણે છે ઝાડ નીચે ભણે છે ઓટલા પર ભણે છે સરકારી આવાસમાં ભણે છે ગામ પંચાયતમાં ભણે છે આ વરવી વાસ્તવિકતા પણ ગુજરાત સરકારે સ્વીકારવી પડશે ત્રીસ વર્ષના શાસન દરમિયાન આપણે માત્ર વિશ્વગુરુની વાતો કરતા હોય શિક્ષણ ક્ષેત્રે ગુજરાતે હરણફાળ સિદ્ધિઓ મેળવવાની વાત કરતા હોય તો આ વરવી વાસ્તવિકતા પણ આપણે સ્વીકારવી પડશે સરકાર એક બાજુ એક બાજુ ખાનગી શાળાઓને પ્રોત્સાહન આપી રહી છે અને સરકારી શાળાઓ બંધ કરી રહી છેલ્લા થોડા વર્ષની વાત કરીએ પાંચસો ને પચીસ શાળાઓ સરકારે બંધ કરી દીધી અને હાલમાં પણ સરકાર એમણે આપેલા આંકડા મુજબ વિદ્યાર્થીઓની સંખ્યા નહિવત હોવાના કારણે પાંચ હજાર નવસો ને બાર શાળાઓ સરકાર બંધ કરવા તરફ જઈ રહી છે એક બાજુ ગૃહમાં એમણે આપેલા આંકડાની વાત કરી બે હજાર પંદરમાં એમના ગૃહમાં આપેલો આંકડો હતો કે ખાનગી શાળાઓ બાર હજાર પાંચસો ને ખાનગી શાળાઓ બાર હજાર પાંચસો ને બે હતી જે વધીને બે હજાર ચોવીસ પચીસમાં તેર હજાર ચારસો નેવું થઈ એની સામે સરકારી શાળાઓ પાંત્રીસ હજાર એકસો જેટલા હદે ખાનગી શાળાઓને પ્રોત્સાહન આપે છે પરંતુ જે ગ્રામ્ય વિસ્તારોમાં જે ગરીબ પછાત આદિવાસી વિસ્તારો જે સરહદી વિસ્તારો છે ત્યાંના વાલીઓ પોતાના બાળકને કોઈ સારી શાળામાં ઊંચી ફી ભરીને ભણાવી શકે એવી વ્યવસ્થા નથી શાળાઓમાં ભૌતિક સુવિધા અને શિક્ષણનું સ્તર નીચું હોવાના કારણે ભવિષ્ય ભવિષ્ય ઘડનારા ભવિષ્યમાં દેશનું ઘડતર કરનારું અંધાધૂન છે ત્યારે અમે સરકારને વિનંતી કરીએ છીએ એક બાજુ ટેટ ટાટ પાસ ઉમેદવારો કાયમી શિક્ષકોની ભરતી કરવાની માંગ કરી રહ્યા છે આટલું મોટું બજેટ હોવા છતાં સરકાર જાણે મન બનાવી ચૂકી હોય એમ નથી શિક્ષકોની ભરતી કરતા નથી જ્ઞાન સહાયકોની ભરતી થતી અને નથી શાળાઓના ઓરડા બનતા સરકાર તાકીદે આ કાર્યક્રમો તો થવાના છે થશે પણ તાકીદે જે પણ શિક્ષકોની ઘટ છે એ પૂરે ઓરડાઓની ઘટ છે એ પૂરે આંગણવાડીના મકાનો નથી એ મકાનો બનાવે એવી અમારી સરકાર શ્રીમાં માંગણી છે એટલે અત્યારે હાલ ક્યાંક સરકાર આ પ્રવેશ ઉત્સવ તો કરાવી રહી છે કન્યા કેળવણી મહોત્સવ ચલાવી રહી છે પરંતુ ગુજરાતમાં ઘણી બધી શિક્ષણની એવી વરવી વાસ્તવિકતાઓ છે જે કદાચ તેમને નજરે નથી પડતી અને આજ દરેક વાતને લઈને હવે ચૈતર વસાવા દ્વારા એક હુંકાર કરવામાં આવ્યો છે અને સરકારની સામે ઘણા બધા સવાલો પણ મૂકવામાં આવ્યા છે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસી જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર